રાધે રાધે, સદગુરુદેવ કી જય. અત્યારે ફાગણ સુદ છઠ લગભગ 4 વાગ્યાનો સમય થવા આવ્યું છે, તો સચ્ચિદાનંદ સંપ્રદાયના મંદિરેથી અત્યારે શોભાયાત્રાની શરૂઆત લગભગ થઈ ચૂકી છે. આ શોભાયાત્રામાં જેમ પહેલાં જ કહ્યું તેમ સમગ્ર દેશ પ્રદેશમાંથી, શહેરમાંથી, ગુજરાત, ગુજરાતથી બહાર મહારાષ્ટ્ર આદિ આદિ શહેરોમાંથી રસિકો, ભાવિકો ખૂબ ધામધૂમથી પરિસ્થિતિમાં ઉજવતા હોય છે. રસ્તામાં ગાન તાન વાજિંત્ર સાથે ભજન કીર્તન સેવા સુમરણ સાથે સમાધિ ઉપર પહોંચતા હોય છે. ત્યાં ગયા પછી પણ ધામધૂમથી ઉત્સવ ઉજવે છે. હમણાં જ આપે શોભાયાત્રા દરમિયાન જોશું, અલગ અલગ જગ્યાએ નૃત્ય કરતા હોય, ભજન કરતા હોય, સેવા એકદમ જેને કહી શકાય અને એક અલગ અલૌકિક આનંદ ઉલ્લાસ સાથેની યાત્રા યોજાતી હોય છે. ત્યાંથી આવી આખી રાત્રિ દરમિયાન ભજન, સત્સંગ, હોળી આદિના પદો ગવાતા હોય છે. આખી રાત્રિ ભજન સત્સંગ થાય. બીજા દિવસે મહાઆરતી યોજાતી હોય છે. એમાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સમગ્ર શહેરમાંથી બધા લોકો આવી અને મહાપ્રસાદ લે છે. કેમ કે કણિકા લેવાનું જે મહાત્મ છે અદ્ભુત હોય છે, એટલે મહાપ્રસાદ લઈ અને પોતાને ધન્યતા અનુભવે છે. સમગ્ર જેને કહી શકાય રસિક સમાજ એક એ દિવસની રાહ જોતો હોય, કયા દિવસની કે સદગુરુની પુણ્યતિથિ આવે, રસિક સમાજ ભેગા થાય. કેમ રસિકના દર્શન એક મહાન તીર્થ ગણાય છે. આ રીતે બંને દિવસના ઉત્સવો છઠ અને સાતમ, 5 તારીખ અને 6 તારીખ, બુધવાર અને ગુરુવારે સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા ધામધૂમથી પુણ્યતિથિ રૂપે ઉજવવામાં આવશે. આપ સૌને પણ એ ઉત્સવમાં સામેલ થવા માટે હૃદયપૂર્વકના આમંત્રણ આપીએ છીએ અને આપ પણ ધર્મ સાથે ભળી ખૂબ ધર્મને જય જયકાર કરો એવી શુભકામનાઓ સૌને. રાધે રાધે. સદગુરુ સુંદર સાહેબ મહારાજ કી જય. રાધે રાધે.
આજે આપણા મુખ્ય જે મહારાજ શ્રી સચ્ચિદાનંદના સુંદરજી સ્વામી બાપુના પુણ્યતિથિ નિમિત્તે આ સામૈયું આજે અંજારમાં અત્યારે આવી રહ્યું છે, જેનું સ્વાગત કરવા માટે અહીં ઊભા છીએ. અને આજે સમગ્ર આપણા કચ્છમાં જે સચ્ચિદાનંદ સંપ્રદાય છે, જેમના મહારાજ શ્રી મહંત શ્રી ત્રિકમદાસજી અત્યારે ખૂબ અત્યારે બધા વિસ્તારમાં જઈ અને ખૂબ આ પક્ષ સચ્ચિદાનંદ છે એમને આગળ વધારી રહ્યા છે અને ખૂબ સુંદર કાર્યો કરી રહ્યા છે. એના સંપ્રદાયના મારફતે અનેક વિવિધ સેવાઓ અત્યારે થઈ રહી છે, જેમાં આપણે સૌ જાણીએ છીએ કે ખાસ કરીને અહીંયા નંદી શાળા આ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી બાપુએ શરૂઆત કરી અને આજે બધાને ઉમંગ અને ઉલ્લાસ છે, આનંદ છે બધા માટે. અને એને લઈને આજે આપણે સૌ સામૈયામાં જોડાયેલ છીએ. સચ્ચિદાનંદ સંપ્રદાય જે પ્રવૃત્તિ કરી રહ્યા છે એમના સેવકો પણ અત્યારે ખૂબ બધા લોકોને કઈ રીતે આગળ વધારવા, કઈ રીતે મદદ કરવી, એ રીતે અત્યારે સંપ્રદાય કામ કરી રહ્યો છે. અને ખૂબ એમના રસિકો જે છે આ પંથ સંપ્રદાયના એ ખૂબ અત્યારે આગળ સુખી અને સંપત્તિ એમના આશીર્વાદ હંમેશા આપણને મળતા રહ્યા છે. સમગ્ર અંજાર શહેર અને સમગ્ર કચ્છને આશીર્વાદ મળી રહ્યા છે અને આજે એમના જ અનુયાયી મહંત શ્રી ત્રિકમદાસજી અને ભગવાનજી મહારાજ બંને આજે ખૂબ એક સારા કાર્યો કરી રહ્યા છે અને અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ. આજે આનંદ છે, બધા આખું અંજાર શહેર, અંજાર તાલુકો અને સમગ્ર કચ્છ ને આજે આનંદ અને ઉત્સાહ છે અને આ ઉત્સાહભેર આજે આપણે સામૈયામાં ભાગ લઈ રહ્યા છીએ.